શ્રીહરિ ભુજમાં પધાર્યા. મહાપ્રભુ જ્યારે ભુજ હતા એ વખતે અઢાર પરમહંસો, જેમાં શ્રીજી મહારાજે નામ લખીને ચિઠ્ઠી મોકલેલી, એ બધા જેતલપુર જઈ રામદાસભાઈ પાસે દીક્ષા લઈ અને ચાલતા ચાલતા કચ્છને રસ્તે પસાર થઈ રહ્યા હતા. માર્ગમાં ઝાલાવાડમાં કડા નામે એક ગામ આવ્યું. ગામની ભાગોળે ઢોલ વાગે છે, બહેનો ગીતો ગાય છે. એક યુવાન છોકરાના લગ્ન ચાલે છે. હાથમાં મીંઢણ બાંધેલું છે. દીકરાને પરણવા એમની માતાએ માથે મોઢ ઘાલ્યા. સાજન અને માજન બધા ઠાઠમાઠથી બેઠા છે. સાંભળજો, સ્વામિનારાયણ સંપ્રદાયના અનોખા ઇતિહાસની આ કથાઓ છે, જેનો જગતમાં જોટો ન જડે. આવી ઘટનાઓ ક્યાંય શોધી ન મળે. એક યુવાન છોકરો પરણે છે. એમની નજર પડી કે કોઈ અમારા સાધુ જાય છે. ગોર મહારાજને કહે, ઊભા રહો, અમારા સંતો જાય છે, પગે લાગી આવું. આ યુવાન છોકરો દોડીને જ્યાં પગે લાગવા ગયો, અઢાર સંતો હતા. નજીકમાં ગયો એટલે ઓળખ્યા, ઓહો, આ તો સુરા ખાચર, આ માતર ધાધલ, આ તો એક એક બબે ગામના અધિપતિ, હજારોની જમીન જાયદાદના માલિકો, આ તમે સાધુ થઈ ગયા? મહારાજની ચિઠ્ઠી આવી એટલે આ યુવાન સત્સંગી તો હતો જ. આવી ચિઠ્ઠી મહારાજે લખી. હા, અત્યારે છે તમારી પાસે? આ રહી. અને ચિઠ્ઠી વાંચી. સોમા, સુરા, માત્રા, ધાંધલ, અઢાર નામ, અને પછી લખેલું આદિક. આદિકનો અર્થ શું થાય? ઘરમાં પાંચ માણસ હોય અને પાંચેયના નામ લખીને જો કાગળ આવે, એમાં આદિ લખવાની જરૂર ન હોય, પણ ઘરમાં પાંચ માણસ હોય, ત્રણના નામ લખે અને આદિ લખે તો બાકીના બે પણ આવી જાય. આ આદિમાં તો જેની ઈચ્છા હોય એનો એમાં સમાવેશ થઈ શકે. અઢાર પરમહંસો બનેલા આ ભક્તો કહે, આમાં તો અઢારે અઢાર છીએ, બીજો કોઈ નથી, પણ હું આવું છું આદિમાં. નહીં, તારે તો લગ્ન થાય છે. હવે આ લગ્ન સ્વામિનારાયણ સાથે થશે. હવે ચોથા ફેરા સ્વામિનારાયણ સાથે ફરવાના. હવે આત્મા એ પરમાત્માને પરણવાનો. હવે જીવે જીવની સાથે હસ્તમેળાપ કરવાનો. હવે બ્રહ્મને પરબ્રહ્મની સાથે જોડાણ થવાનું. બધાની સમજાવટ નિષ્ફળ ગઈ. અઢાર નવા પરમહંસ સાથે આ યુવાન ચાલી નીકળ્યો. અને આજે સ્વામિનારાયણ ભગવાનની એક આંગળી ઊંચી થાય, સ્વામિનારાયણ નામની એક ચિઠ્ઠી વાંચીને ચાલુ લગ્ને સંસાર છોડવા તૈયાર થઈ જાય એવો અજોડ ઇતિહાસ સ્વામિનારાયણ ભગવાનના આશ્રિતોએ સર્જ્યો છે. જેણે આ રીતે લગ્ન કરતા કરતા ગામ છોડ્યું એ કડા ગામ હાઈવે ઉપર જ છે. ગાડી જરાક ઊભી રાખીને ગામમાં જાવો, એ ભક્તનું ઘર હજુ એમને એમ છે. ત્યાં મંદિર છે. સ્વામિનારાયણ ભગવાન અર્ચા સ્વરૂપે ત્યાં બિરાજે છે. પણ આપણે એટલી બધી ભૂલ કરીએ છીએ, આવી યશોગાથાના અમર સ્મારકો જોવાની, દર્શન કરવાની આપણને પડી જ નથી. આવા તીર્થો ભલે નાના હશે, પણ અદ્ભુત તીર્થો છે. અઢારને બદલે ઓગણીસ ભુજની ભાગોળે પહોંચ્યા. સ્વામિનારાયણ ભગવાન સુંદરજી સુતારને કહે, ચાલો આજે નવા પરમહંસની મંડળી આવે છે, ચાલો સામા જઈએ. મહારાજ, નવા પરમહંસ કોણ એ તમને ત્યાં સમજાવીશું, ચાલો ભુજની પૂર્વ દિશાની ભાગોળે. શ્રીજી મહારાજ પધાર્યા, હરિભક્તો સાથે હતા. ઓગણીસ સંતોની મંડળી આવી. સ્વામિનારાયણ ભગવાને દંડવત કર્યા. ધન્ય છે હે સંતો, અમારી એક ચિઠ્ઠીના કારણે તમે સંસાર છોડ્યો, વ્યવહાર છોડ્યો. ધન્ય છે તમારા જેવા અનાસક્ત આ જગતમાં કોઈ મળે નહીં. જનક કે અમરીશની ઉપમા પણ તમને ઓછી પડે એવા તમે છો. સાક્ષાત પરમાત્માએ દંડવત કર્યા છે. જે ધરતી ઉપર સ્વામિનારાયણ ભગવાને આ ઓગણીસ જણાને દંડવત કર્યા ત્યાં એક છત્રી છે. ભુજના રેલવે સ્ટેશનની બાજુમાં આ સ્થળ છે. સુંદરજીભાઈને પ્રભુએ કહ્યું, સુંદરજી, આ બધાને ઓળખો છો? હા મહારાજ, આ તો રાજાઓ છે, બબે ચાર ચાર ગામના માલિકો છે, સત્તા અને સંપત્તિમાં મારાથી આગળ વધે એવા છે. તો સુંદરજીભાઈ, તમારા મનની અંદર એક અભિમાન હતું કે સાધુ કોણ થાય? એકવાર સ્વામિનારાયણ ભગવાનને સુંદરજી સુતારને કહેલું કે અમારી પાસે જે સંતો છે એ કોઈ રડિયા રખડિયા નથી. મહારાજ મહારાજ એ ગમે તેમ હોય, સાધુ કોણ થાય? જેને ક્યાંય નોકરી ન હોય, ધંધો ન હોય, મા બાપ ન હોય, આજીવિકાનું સાધન ન હોય, ક્યાંય કોઈ ચોકઠું ગોઠવાતું ન હોય એ સાધુ થાય. બીજા કોણ સાધુ થાય? સુંદરજીભાઈ, આ કોણ સાધુ થયા છે જોઈ લો અને યાદ રાખો. સુંદરજીભાઈ, ભૂખે મરતા દુઃખે મરતા જે દીક્ષા લે એની પાસેથી કોઈ સારી આશાઓ રાખી ન શકાય. એ તો જે સુખને તર છોડીને સાધુ થાય એ જ કાંઈક સારા કાર્યો કરી શકે. સંસારમાં જેને કાંઈ ન હોય અને દુઃખનો માર્યો આવો અહીં મોટું સ્થાન છે અને જય ભગવાન પત્રાવળીની કોઈ ચિંતા નથી, તો એની પાસેથી કોઈ આશા જ ન રખાય. સંસારના સુખ અને સાનુકૂળતાઓ છોડીને જે સાધુ થાય એ જ બીજાને સત્સંગના સેવાના કાર્યોમાં ઉપયોગમાં આવી શકે. શ્રીજી મહારાજ અઢારને તો એ ઓળખે છે, આ ઓગણીસમાં કોણ છે?
અને સાધુ બનેલા સુરા ખાચર કહે છે, મહારાજ!
કડા ગામની ભાગોળથી અમે પસાર થતા હતા. આમના લગ્ન ચાલુ હતા તો ચાર ફેરા ફરવાનો વિધિ બાકી રહ્યો હતો. એણે કહ્યું, આટલો વિધિ સ્વામિનારાયણ ભગવાનની સાથે કરીશ. લગ્ન વિધિ ચાલુ હતો ને અમારી સાથે ચાલી નીકળ્યા. અમે કહ્યું, ચિઠ્ઠીમાં તમારું નામ નથી. તો એ કહે, આદિ લખ્યું છે, આદિમાં મારો સમાવેશ થઈ જશે. સ્વામિનારાયણ ભગવાન એમને ભેટીને કહે, તમે અદ્ભુત કામ કર્યું છે, અદ્ભુત દાખલો બેસાડ્યો, તમારું નામ અદ્ભુતાનંદજી. સુંદરજીભાઈને ઘેરે સૌને જમાડ્યા. શ્રીજી મહારાજે કહ્યું કે હે સંતો, અમારા વચનથી જેમ તમે સંસાર છોડ્યો, હવે અમારા વચનથી પાછા જાઓ, આ કપડાં કાઢી નાખો અને સફેદ વસ્ત્ર પહેરી લો. વચનને પ્રવૃત્તિ, વચને નિવૃત્તિ.
નિષ્કુળાનંદ સ્વામીના શબ્દો છે, વચનથી પ્રવૃત્તિ અને વચનથી નિવૃત્તિ. અમારા વચનથી તમે નિવૃત્તિ સ્વીકારી, હવે વચનથી પ્રવૃત્તિમાં પાછા જાઓ. તમારું કામ અહીં કરતા ત્યાં વધારે છે. તમારા જેવા સુરવીર સત્સંગીઓ સમાજમાં હશે તો એમાંથી સમાજ પ્રેરણા લેશે. તમે ત્યાં રહીને પણ ઘણો સત્સંગ કરાવી શકશો. માટે સૌ શ્વેતાંબરી બનો. વસ્ત્રો આપ્યા અને બધાએ ધારણ કર્યા. ઓગણીસમાં અદ્ભુતાનંદજી કહે, મહારાજ, હું નહીં પહેરું આ શેષ વસ્ત્ર, હું નહીં પહેરું. આ અઢારમાં મારું નામ ક્યાં છે? હું તો કાયમી છું. સ્વામિનારાયણ ભગવાને અદ્ભુતાનંદજીને રહેવા દીધા. એ અદ્ભુતાનંદજીની શિષ્ય પરંપરા આજે પણ સંતોમાં છે.